કાંકરેજ વિભાગમાંથી બનાસ ડેરીની ચૂંટણીમાં બાબુભાઈ ચૌધરીએ નોંધાવી ઉમેદવારી. કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરી મામલતદાર કચેરીમાં બનાસ ડેરીની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીમાંથી અગાઉ થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલે ફોર્મ ભર્યું હતું અને આજે ફોર્મ ભરવાના છેલ્લા દિવસે કાંકરેજ મામલતદાર વીએમ પટેલ સમક્ષ કાંકરેજ વિભાગમાંથી બાબુભાઈ ચૌધરી ઉમેદવારી નોંધાવી હતી, જેમાં દરખાસ્ત કરનાર ચૌધરી રમેશભાઈ કાળુભાઈ અને ટેકેદાર તરીકે કાળા મહાદેવભાઈ રામસિંહભાઈએ ટેકો આપ્યો હતો. કાંકરેજ તાલુકામાં બનાસ ડેરીના અઠ્ઠાણું મતદારો છે, ત્યારે હવે કાંકરેજ તાલુકામાં ભાજપના થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અને સહકારી આગેવાન અણદાભાઈ પટેલ સામે ભાજપના બાબુભાઈ ચૌધરીએ ઉમેદવારી નોંધાવી છે. આમ કાંકરેજ તાલુકામાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. બનાસકાંઠા જિલ્લામાં સહકારી માળખાની સૌથી મોટી બનાસ ડેરીની ચૂંટણીને લઈ સહકારી માળખામાં ગરમાવો જોવા મળી રહ્યો છે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, news sixteen Gujarati.
Banas dairy, Banaskantha જિલ્લાની ડેરીની ચૂંટણીની પ્રક્રિયા વ્યવસ્થાપક કમિટીની હાલે ચાલુમાં છે. બાર કાંકરેજ સેવા મંડળીમાંથી, દૂધ સેવા મંડળીમાંથી કાંકરેજ તાલુકામાં કુલ ત્રણ ફોર્મ રજૂ થયેલા છે, જેમાં ઉમેદવારો બે ઉમેદવાર છે. અણદાભાઈએ બે ફોર્મ રજૂ કરેલા છે અને આજરોજ બાબુભાઈએ એક ફોર્મ રજૂ કરેલું છે. એમ બાર કાંકરેજ દૂધ ઉત્પાદક મંડળીના કુલ ત્રણ ફોર્મ આજ દિન સુધી રજૂ થયેલા છે અને એ ફોર્મ આવતીકાલે ચકાસણીની પ્રક્રિયા અર્થે જિલ્લા પુરવઠા અધિકારી સાહેબ, જે ચૂંટણી અધિકારી છે, એમને આજે સાંજ સુધીમાં મોકલી આપવામાં આવશે.